મિત્રો આજથી આપણે આ વાર્તાની શરૂઆત કરીએ છીએ તો મિત્રો તમારો નાનો ભાઈ ગણી અને સપોર્ટ કરજો અને શેર કરજો અને અમારી નવી ચેનલ અધિક આવી છે ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં મિત્રો નાનું એવું એક પંચના માળા જેવડું ગામડું છે અને આ ગામમાં ઘણા બધા અલગ અલગ જાતના મજૂરોના પરિવાર રહે છે અને આ પરિવારમાં એક એવો પણ પરિવાર રહે છે કે જેમાં બે સગા ભાઈઓ છે અને બંનેના લગ્ન થઈ ગયેલા છે પણ તેમની પત્નીઓને નાની નાની વાતમાં લડવાનું થતું હતું તેથી આ બંને ભાઈઓ કંટાળી અને અલગ અલગ રહે છે ત્યારે મોટો ભાઈ નાના ભાઈ થી બે ચાર ઘર દૂર રહે છે અને નાનો ભાઈ પોતાના બાપ દાદા નું તૂટેલું ફૂટેલું ઘર છે તેમાં તે પત્ની સાથે રહે છે અને પોતે પતિ પત્ની છે અને બંને સાથે હળી મળી અને આખો દિવસ કાળી મજૂરી કરે અને સાંજે બંને સાંજે આવી અને સાથે રાંધે છે અને ખાય છે અને આખા દિવસ ના થાક્યા બાક્યા રાત્રે ને આધીન બની જાય છે અને આવો આ બે માનવીઓ નો રોજ નો ક્રમ છે અને આમ કરતા કરતા એ બાઈ ને સારા દિવસો જવા લાગ્યા તેથી તેનો ધણી હવે એકલો જ રોજ પાડોશીઓના ખેતરોમાં મજૂરી કરવા જાય છે અને તેની બાઈ હવે ઘરે રહે છે અને ઘરના કામકાજ સંભાળે છે અને આમ કરતા કરતા દિવસો અઠવાડિયા અને મહિના વીત્યા અને આમ કરતા કરતા નવ નવ મહિનાના વાણા વાઈ ગયા તેથી હવે આ બંને માનવીઓ પોતાના ઘરે આવનારા નવા મહેમાનની રાહ જોઈ રહ્યા છે અને આમ કરતા કરતા નવની જગ્યાએ આજે દસ મહિના પૂરા થઈ ગયા તો પણ આ બાઈ ને પ્રસુતિ નથી થઈ અને એવી એવી હાલતમાં છે તેથી આજુબાજુની બાઈઓ કહે છે કે તું હજુ સુધી આમ જ ફરે છે કે આ ત્યાં બધી બાઈઓ આ ગરીબ ભાઈ ની મજા પુરાવતા કહે છે કે અમને તો લાગે છે કે તારા ઘરે કોઈ ડાકણ જન્મ લેવાની છે અને એટલા માટે જ તું આટલી હેરાન થાય છે અને એવા ટાણે આ ભાઈની જેઠાણી આવે છે અને એ જેઠાણી પણ આ લોકોની સાથે મળીને કહે છે કે મને લાગે છે કે તારા ઘરમાં કોઈક ડાકણ જ જન્મ લેવાની છે અને આ બધી બાઈઓ જે કહી રહી છે ને એ સાચું જ કહી રહી છે તેથી આ ગામની બાઈઓના આવા મેળા સાંભળી અને આ બાઈને ખુબ દુખ લાગે છે પણ પોતાના દુખ વાત કોને કરે તેની આડોશ પાડોશ બાઈઓ તો તેને નફરત કરે છે અને મોટા ભાઈની પત્નીની સાથે તેઓ મળેલી છે તેથી કોઈક વાર આ બાઈને લોટ કે અન્ય વસ્તુની જરૂર પડે તો હાથમાં વાટકો લઈ અને આખા ગામમાં ફરે ને તો પણ તેને કોઈ વાટકી લોટ નથી આપતું આવી તેની દુબળી દશા છે અને ગામ તેનું વેરી છે અને આમ કરતા કરતા અમાસની રાત આવી અને આ અમાસની રાતના લગભગ બારેક વાગ્યાના ટકોરીએ આ બાઈને પ્રસવ પીડા ઉપડી અને તેથી તે તેના ધણીને કહે છે કે હે સ્વામીનાથ હું ખુબ જ હેરાન થાઉં છું અને આ દુઃખ મારાથી સહન થાય એમ નથી તેથી તમે એ કામ કરો અને આજુબાજુમાં કોઈક બહેનોને બોલાવી લાવો અને ત્યારે આ ભાઈ દોડ્યો તેના પાડોશીઓના બારણા ખકડાવે છે અને તેમને હાથ જોડીને વિનંતી કરતા કહે છે કે મારી પત્નીની પ્રસુતિની પીડા ઉપડી છે તો તેની મદદ કરો તે ખૂબ હેરાન થાય છે પણ એ સમયે બધી ભાઈઓ આ ભાઈની પાસે આવવાની ના પાડે છે

સામે તેનો નાનો ભાઈ બારણે આવેલો છે એથી મોટો ભાઈ કહે છે કે ભાઈ બોલ આમ અડધી રાત્રે અહીંયા આવવાનું કારણ શું છે કે એ મોટા ભાઈ મારી પત્ની પ્રસવની પીડા ઉપડી છે અને તે ખૂબ જ મોટા સંકટમાં છે માટે તમે ભાભીને મારા ઘરે મોકલો નહીતર અનર્થ થઈ જાય છે અને ત્યારે બારાણે આવેલા આ નાના ભાઈની વાત સાંભળી અને મોટો ભાઈ તેની પત્નીને ઉઠાવે છે કે ઉઠ આપણા ઘરે બાર નાનો ભાઈ આવ્યો છે અને ત્યારે એ ભાઈ બોલી કે તેઓ આપણા ઘરે શું કામ આવ્યા છે ત્યારે એ મોટો ભાઈ તેની પત્ની ને કહે છે કે નાના ભાઈ ની પત્ની ની પ્રસંગ પીડા ઉપડી છે તો અડધી રાત્રે તે હેરાન થાય છે માટે તે તને લઈ જવા માટે આપણા દ્વારે આવ્યો છે ત્યારે આટલી વાત સાંભળતા ની સાથે તો એ ભાઈ બોલી કે હું અને એની પાસે અરે ના ના હું એના આંગણે ક્યારે પગ ના મૂકું ત્યારે તેનો પતિ કહે છે કે એની હાલત ખૂબ જ ખરાબ છે અને આવા માણસ મરી પણ જાય છે માટે તને લેવા આવ્યા છે ત્યારે આટલું સાંભળતા તો એ ભાઈ બોલી કે એ કાલે મરતી હોય ને તો હાલ મરી જાય તો પણ મારે શું અને મારે અને એને હવે કઈ લેવા દેવા નથી અને ત્યારે આટલું સાંભળી મોટો ભાઈ પાછો બહાર આવી અને નાના ભાઈની સામે બે હાથ જોડી અને બોલવા ગયો ને તે પહેલા તો નાનો ભાઈ બોલ્યો કે ભાઈ કાંઈ વાંધો નહીં તમે ચિંતા ના કરો અને મેં અહીંયા ઉભા ઉભા ભાભીની બધી વાત સાંભળી લીધી છે અને આજે કદાચ મારી પત્નીને કાંઈ થઈ પણ જાય ને તો ભલે થઈ જાય અને તે ભલે મરી જતી પણ હવે મારે ભાભીને કોઈ જરૂર નથી તમે નિરાંતે સુઈ જાઓ તમારે આવવાની જરૂર નથી આટલું કહી નાનો ભાઈ રડતો રડતો તાલીમ નીકળ્યો કેમ કે આજે તે ઘણા બધા ઘરોના દ્વાર ખખડાવ્યા અને આમને આમ ત્રણ ચાર કલાક બગડ્યા પણ કોઈ કોઈ એ સ્ત્રી મદદ કરવા તૈયાર થતું નથી તેથી કંટાળી એને આ ગરીબ પાછો પોતાના ઘરે પહોંચે છે અને ઘરે પહોંચીને જોયું ને ત્યાં તો એક બાળકના રડવાનો અવાજ તે ગરીબના ઝૂંપડેથી આવ્યો તેથી તે હરખાઈ અને દોડી અને તેની પાસે પહોંચે છે અને ત્યાં જઈને જોઈએ છે તો તેની પત્નીએ એ દીકરીને જન્મ આપ્યો છે ત્યારે આ ભાઈ જ્યારે તેની પત્નીની આંખો સામે જોઈએ છે ને તો તેના ડોવા ફાટી ગયા અને જોધાર હાંસુરે રડવા લાગ્યો કેમ કે મિત્રો આ ભાઈએ દીકરીને જન્મ તો આપી દીધો છે પણ જન્મ આપવાની સાથે જ એ મૃત્યુ પામી છે અને આ બાળક

ત્યારે આ રડતો માણસ બધાને કહેવા લાગ્યો કે રાત્રે મેં તમારા બધાના ઘરે આવી અને બાયણા ખખડાવ્યા હતા પણ તમારા ઘરોમાંથી કોઈએ પણ મારી એક વાત ના સાંભળી અને કદાચ રાત્રે આ ગામની જો કોઈ એક પણ સ્ત્રી મારી વારે આવી હોત ને તો કદાચ આજે મારી પત્ની પરલોભ ના પામી હોત પણ મારી જોડે હોત અને તમારા ઉપર વિશ્વાસ કરી અને મેં તમારી પાસે ત્રણ કલાક બગાડ્યા અને ત્યાં સુધી મારી પત્ની ઝુરી જુરી અને મૃત્યુ પામી છે અને એને મારી સાથે મરતા મરતા કઈક વાત પણ કરવી હજ હું અભાગ્યો આ મતલબી ગામની વસી વાદે રહ્યો અને મરતા મરતા મારી પત્ની ના છેલ્લા શ્વાસે તેની સાથે પણ હું ના રહી શક્યો અને ત્યારે આ બધી વાત સાંભળી અને ગામની વસી અને તે ભાઈ ના મોટા ભાઈ અને તેની પત્ની પણ રાજી મર્યા અને પછી આ ગરીબ કહે છે મારી પત્ની નાનામી કોઈ હાથ ના લગાવતા અત્યારે તમારું મોઢું બતાવતા નહીં નહીતર મારાથી તમને કઈ કહેવાય જશે બાકી ગામના લોકો ની નિર્દોયતાના કારણે થઈ છે અને પછી તો આ ગરીબે એકલા જ સરિયા ખડકી અને એકલા જ તેની પત્ની ને લઈ જઈ અને સ્મશાન માં અગ્નિ સંસ્કાર કરે છે અને પછી પાછો પોતાના ઘરે આવે છે અને ઘરે આવી અને તેની દીકરી માટે એક ગાય લાવે છે અને તેનું દૂધ પીવડાવવાનું આ બાળકીને શરૂ કર્યું છે અને હવે ઘર માં વધે હોય તો આ બે બાપ બેટી છે અને આ દીકરી નું નામ ગાંગી રાખવામાં આવ્યું છે અને હવે તો આ ગરીબ જ્યાં પણ કામે જાય ત્યાં તેની સાથે આ નાનકડી દીકરીને પણ સાથે લઈ જાય છે અને એક કાંસળીને ઝાડ સાથે બાંધી અને તેમાં આ ગાંગીને ને સુવડાવે છે અને સાથે તે દૂધ રાખે છે અને જયારે જયારે પણ તમે મળે ત્યારે આ ગાંગી ને દૂધ પીવડાવી અને પાછો લાગી જાય છે અને આમ હવે હવે તો આ આ આ બાપ કાકા કુટુંબ બધું જ તેનો છે બાકી દુનિયામાં કોઈ બીજું એવું નથી અને આમ કરતા કરતા દિવસો કરતા મહિના વીત્યા અને ગાંગી ધીરે ધીરે મોટી થવા લાગી અને હવે તો તે ચાલવા પણ લાગી છે અને તેના બાપુને હવે બાપુ પણ કહેવા લાગી છે ત્યારે આ બાપ નો પ્રેમ તેની દીકરી દીકરી ઉપર ઉભરાય છે કેમ કે આ દીકરી નો પૂરેપૂરો ચહેરો તેની મા યાદ તાજી કરાવે છે અને આમ કરતા કરતા મિત્રો લગભગ આ ગાંગી હવે પાંચ વર્ષની થઈ ગઈ છે ત્યારે હવે તો આ ગરીબ ગાંધી ઘરે એકલી મૂકી અને એક ડબ્બામાં ખાવાનું મૂકી અને એકલો મજૂરી કરવા જાય છે અને ત્યારે આ એકલી પડેલી ગાંગી જયારે ગામની ની નાની નાની દીકરીઓ રમતી હોય છે ત્યાં તેમની પાસે રમવા તો રમવા ગઈ ને ત્યાં તો ગામની ની તેને મારે છે અને કહે છે કે તારે અમારી દીકરીઓ ભેગું રમવા આવવાની જરૂર નથી કેમ કે તું તો એક અભાગમ છે અને જન્મતા સાથે જ તારી માને તું જીવતી ને જીવતી ભરખી ગઈ હતી માટે તું અમારા ગામ માટે એક શ્રાપ રૂપી છે અને તારી માં મરી ગઈ ને ત્યારે કદાચ એ માની જગ્યાએ તું મરી ગઈ હો તો વધારે સારું હતું અને આમ જ્યારે ગામની ની બાયુ આ ગાંગી ને આમ બોલવા લાગી ને ત્યારે રડતી રડતી ગાંગી પાછી પોતાના ઘરે આવે છે અને ઘરે આવી અને તેના બાપુની રાહ જોઈને બેઠી છે અને જ્યારે તેનો બાપ આવ્યો ને ત્યારે તેને બાપુ મારી માં કેવી રીતે મરી ગઈ હતી અને ત્યારે આ બાપ દીકરી અને દીકરીને આ વાત બોલવાડી છે પણ મિત્રો આ ગાંગી એક માયાવી સ્વરૂપ ધારણ ક્યારે કરે છે કેમ કરે છે અને શું કામ કરે છે તેનો ઇતિહાસ આપણે આગળ આગળના ભાગમાં જોઈશું તો મિત્રો બન્યા રો અમારી નવી ચેનલ અધિક છે અને આ અમારી ચેનલ ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં કારણ કે મિત્રો આ ચેનલ માં તમને સરસ મજાના ઇતિહાસ રોજે રોજ જાણવા મળશે જય માતાજી